Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનું શરબતની રેસીપી. તો આ શરબત ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે તેવું છે અને શરીરને પણ ઠંડક આપે તેવું છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવું આ શરબત છે. તો મિત્રો, આ ઠંડુ ઠંડુ શરબત ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ જેવી નાની કેરી લીધી છે અને અહીંયા ફુદીનો લીધો છે, લીલા ધાણા લીધા છે. આને પણ કેરીને પણ મેં વોશ કરી લીધી છે સારી રીતના. ફુદીનાને પણ આપણે વોશ કરી લેવાનો છે અને ધાણાને પણ વોશ કરી લેવાના છે. તો તેના માટે મેં અહીંયા જલજીરા પાવડર લીધો છે, સ્વાદ અનુસાર ખાંડ લીધી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે કેરીની જે ઉપરની છાલ છે તે ઉતારી લઈશું. તો ઉપરનો જે ખરાબ ભાગ છે તે આપણે કાઢી લઈશું અને આ ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું આ રીતના પાતળી પાતળી. તો તમે જોઈ શકો છો કે આપણી જે છાલ છે તે એકદમ સરસ ઉતારી લીધી છે. તો હવે તેના બે ભાગ કરી લઈશું અને તેમાં કોઈ ગોઠલી હોય કે ગોઠલો હોય તે આપણે ઉતારી લઈશું. તો હવે તેને આપણે તો આ રીતના આપણે તેને કટિંગ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. તો મિક્સર જાર લેશું, તેમાં જે આપણે ફુદીનો લીધેલો છે તે એડ કરીશું, લીલા ધાણા લીધેલા છે તે એડ કરીશું. તો અહીંયા મેં કેરીની જે નાની નાની કટકી કરેલી છે તે એડ કરીશું. તમારે જેટલી કરવી હોય અને જેટલું ખાટું ભાવતું હોય તેટલી એડ કરવાની. તો મેં અહીંયા બે ટુકડા લીલા મરચાંના લીધા છે તે એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલો ખાંડનો પાવડર એડ કરીશું. તેની જગ્યાએ તમારે ગોળ લેવો હોય તો પણ ચાલે, જેટલું ગળ્યું ભાવતું હોય તેટલો લેવાનો. હવે અહીંયા મેં જલજીરા પાવડર લીધેલો છે તે એડ કરીશું સ્વાદ અનુસાર. થોડુંક એવું મીઠું એડ કરીશું, ચપટીક જેવું, બહુ ખારું ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે તે એડ કરીશું. તો હવે તેનું ઢાંકણ જે છે તે બંધ કરી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો મિક્સરમાં મિક્સર જે જાર છે તે આપણે ફિટ કરી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે ઢાંકણ જે છે તે ખોલી અને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ શરબત રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે એક નાની તપેલીમાં ગાળી લઈશું, ગળણી મૂકીશું અને એકદમ સરસ આ રીતના ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શરબત છે કાચી કેરીનું તે એકદમ સરસ બની ગયું છે. તો હવે તેને આપણે એક ગ્લાસમાં લઈ લઈશું. તો આપણે એક ગ્લાસ લઈશું, તેમાં જે મેં બરફના ટુકડા લીધેલા છે તે એડ કરી દઈશું. તો હવે જે આપણે કાચી કેરીનું જે શરબત છે તે એડ કરી દઈશું.
jaljeera powder add કરી દઈશું અને ફુદીનાથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું કાચી કેરીનું ફુદીનાવાળું શરબત એકદમ સરસ બનીને એવું ઠંડુ ઠંડુ રેડી થઈ ગયું છે. તો આ શરબત ઉનાળાની સિઝનમાં પીવાની ખૂબ જ મજા આવે તેવું છે અને લૂ પણ નથી લાગતી અને શરીરનેમાં ઠંડક પણ ખૂબ જ આપે છે અને ફાયદાકારક પણ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને પીવાની તો ખૂબ જ મજા આવશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.